નવા મંત્રીઓને લઈ સ્વર્ણિમ સંકુલ એકમાં તૈયારીઓ પૂરજોશમાં. નવા મંત્રીઓને લઈને સ્વર્ણિમ સંકુલ એકમાં તૈયારીઓ ચાલી રહી છે. તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. મંત્રીઓએ રાજીનામા આપતા મંત્રીઓની ચેમ્બરમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
ગુજરાતમાં ગઈકાલે નવા મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે, એટલે કે નવા મંત્રીઓ શપથ લેશે અને આજે ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ પટેલ સિવાય તમામ મંત્રીઓએ રાજીનામા આપ્યા છે. આપને જણાવી દે કે કૃષિ, પશુપાલન અને ગૌસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ મંત્રી રાઘવજી પટેલે પણ રાજીનામું આપ્યું છે. આ સ્વર્ણિમ સંકુલ એકમાં તેની ઓફિસ છે અને ત્યાં તૈયારીઓ ચાલી રહી છે, એટલે કે તેમણે રાજીનામું આપ્યું બાદ તેમની ઓફિસમાંથી તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી રહી છે. આવતીકાલે જ્યારે ગુજરાત સરકારના નવા મંત્રીઓ શપથ લેશે અને શપથ લીધા બાદ તે નવા મંત્રીઓ ચાર્જ લેશે, તેને લઈને તમામ તૈયારીઓ ખાસ કરીને કહેવાય કે પૂર્ણ કરવામાં આવી રહી છે. સ્વર્ણિમ સંકુલનમાં જેટલા મંત્રીઓની ઓફિસો છે તે ઓફિસોમાં અત્યાર સુધી કામ કરી હતી તે ફાઇલો સહિતની તમામ કામગીરી અત્યારે તેના જે કર્મચારીઓ છે કે તેના અધિકારીઓ છે તે અત્યારે વાઇન્ડઅપ કરી રહ્યા છે, કારણ કે આવતીકાલે નવા મંત્રીઓ શપથ લેશે ત્યારબાદ તે ચાર્જ સંભાળશે, તેમને ઓફિસ સોંપવામાં આવશે. તેથી કહી શકાય કે આ માત્ર એક નહીં પણ અલગ અલગ મંત્રીઓની ઓફિસોમાં પણ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. તમામ ફાઇલો સહિત તેમના જે પણ પેપર્સ છે તે અત્યારે વાઇન્ડઅપ કરવામાં આવી રહ્યા છે અને બહાર મોકલવામાં આવી રહ્યા છે. સ્વાભાવિક છે કે નવા મંત્રીઓ આવશે અને નવા મંત્રીઓ ચાર્જ લેશે ત્યારબાદ તેઓ આ અલગ અલગ ઓફિસોમાં બેસશે અને ગુજરાત સરકાર તરફથી તેઓ જ્યારે ચાર્જ સંભાળશે તો સ્વાભાવિક છે કે સ્વર્ણિમ સંકુલ એકમાં તમે જોઈ રહ્યા છો કે અલગ અલગ જે ઓફિસો છે તે તમામ ઓફિસોમાં તૈયારીઓ થઈ રહી છે. એટલે કે આવતીકાલે જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થશે અને ત્યારબાદ નવા મંત્રી આવશે ત્યારે થશે. આપ જુઓ છો કે ઋષિકેશભાઈ પટેલની ઓફિસ છે, કહેવાય છે કે ઋષિકેશભાઈ પટેલ યથાવત રહેશે મંત્રીમંડળમાં અને તેમને રાજીનામું આપ્યું છે, પણ તેઓ ફરી પાછા મંત્રી પદે આવશે. તેના સિવાય એક બે મંત્રીઓ રિપીટ થાય તેવી શક્યતા છે. બાકીના અનેક મંત્રીઓ બદલાય તેવી શક્યતા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાંથી વધારે મંત્રીઓને શપથ લેવડાવાય તેવી સંભાવના છે. આ બધાની વચ્ચે જે લોકોએ રાજીનામા આપ્યા છે તેમના કર્મચારીઓ, તેમનો સ્ટાફ હવે ઓફિસ ખાલી કરવાની એટલે કે તમામ વાઇન્ડઅપ કરવાની તૈયારી કરી રહી છે. કેમેરામેન જયરામ રબારી સાથે ભૌમિક વ્યાસ, abpasmita, Gandhinagar.